Friends, welcome to Meaning in Gujarati channel. Card. Card શબ્દનો અર્થ જાડો કાગળ, પૂંઠાનો કાગળ, પ્રવેશ માટેની ટિકિટ, પરવાના ચિઠ્ઠી, આમંત્રણ પત્રિકા, લેબલ, ગંજીફાના બાવન પત્તામાંનું એક, બહુવચનમાં પત્તાની રમત, દાંતાવાળું ઓજાર, પંજેટી, કાંસકો, પીંજવાનું ઓજાર, ઓળવું, પંજેટવું કે પીંજવું થાય છે. કાર્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have a membership card for the Gymkhana. અર્થાત મારી પાસે જીમખાનાના સભ્યપદનું કાર્ડ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The security officer asked for my identity card. એટલે કે સુરક્ષા અધિકારીએ મારું ઓળખપત્ર માંગ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.